નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ છનો વિષય ગુજરાતીની કવિતા પાંચ જય જય ગરવી ગુજરાત ભણીશું. તો બાળ દોસ્તો, આ કાવ્યના લેખક છે નર્મદ. તો સૌપ્રથમ આપણે કવિ પરિચય મેળવીએ. તો નર્મદનું પૂરું નામ નર્મદાશંકર લાભશંકર દવે હતું. તેમનો જન્મ સુરતમાં થયો હતો. તેમણે સમાજ સુધારાનું અને સાહિત્યનું ઘણું કામ કર્યું હતું. સાહિત્ય સર્જન માટે તેમણે શિક્ષકની નોકરી છોડી હતી. સાહિત્યના અનેક સ્વરૂપોમાં તેમણે પહેલ કરી હતી. નર્મદે મારી હકીકત નામની આત્મકથા, નર્મ કવિતા, નર્મ ગદ્ય, નર્મ વિચાર વગેરે ગ્રંથો આપ્યા છે. તેમણે નિબંધ, કોશ, આત્મકથા વગેરે દ્વારા અર્વાચીન ગુજરાતી સાહિત્યના વિકાસ માટે પાયાનું કામ કર્યું છે. હવે કાવ્યમાં જોઈએ તો આ કાવ્ય સમૂહમાં ગાઈ શકાય એવું ગુજરાતનું ગૌરવ ગીત છે. નર્મદનો ગુજરાત માટેનો પ્રેમ એની દરેક કડીમાં છે. કવિએ તેમાં ગુજરાતની ભૌગોલિક સીમાઓ દર્શાવતા ચારેય દિશાઓના ચાર તીર્થ સ્થળોનો ઉલ્લેખ કર્યો છે. એમાં પ્રેમ અને શૌર્ય વ્યક્ત થાય છે. આ કાવ્યમાં ખમીર, સાહસ અને પરાક્રમનું વર્ણન છે. કવિએ અહીં નર્મદા, મહી વગેરે નદીઓને યાદ કરીને ગુજરાતના ઉજળા ભવિષ્યનો અણસાર આપ્યો છે. તો બાળ દોસ્તો, હવે આપણે કવિતાનું ગાન કરીશું. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, દીપે અરુણ પ્રભાત, ધ્વજ પ્રકાશ સે ઝળહળ કસુંબી, પ્રેમ શૌર્ય અંકિત. તું ભણવ ભણવ નિજ સંતતિ સહુને પ્રેમ ભક્તિની રીત. ઊંચી તુજ સુંદર જાત, ઊંચી તુજ સુંદર જાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. ઉત્તરમાં અંબા માત, પૂરવમાં કાળી માત, છે દક્ષિણ દિશમાં કરંત રક્ષા કુંતેશ્વર મહાદેવને સોમનાથને દ્વારકેશ એ પશ્ચિમ કેરા દેવ છે સહાયમાં સાક્ષાત, જય જય ગરવી ગુજરાત. નદી તાપી નર્મદા જોઈ, મહીને બીજી પણ જોઈ, વળી જોઈ સુભટના જુદ્ધ રમણને રત્નાકર સાગર. પર્વત પરથી વીર પૂર્વજો દે આશીષ જયકાર, સંપે સોહે સૌ જાત, જય જય ગરવી ગુજરાત. તે અણહિલવાડના રંગ, જય સિદ્ધરાજ જય સંગ, તે અણહિલવાડના રંગ, તે સિદ્ધરાજ જય સંગ. તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત.
શુભ સુકૂન દિશે મધ્યાહન શોભશે, વીતી ગઈ છે રાત, જન ઘૂમે નર્મદા સાથ. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. તો બાળ દોસ્તો, આ કાવ્ય નર્મદનું પદ્ય મંદિરમાંથી લેવામાં આવે છે. તો હવે આપણે આ કાવ્યને સમજીએ. તો શું કહ્યું છે કે જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. ગૌરી ગરવી એટલે ગૌરવવંતી, જય જય ગૌરવવંતી ગુજરાત. દીપે અરુણ પરભાત, પરભાત એટલે સવાર, અરુણ એટલે ઉદય પામતું, દીપે એટલે ઝળહળે, પ્રકાશે, પ્રકાશે સરસ મજાનું સવાર. ધ્વજે પ્રકાશે જળહળ કસુંબી પ્રેમ શૌર્ય અંકિત. ધ્વજ પ્રકાશે જળહળ કસુંબી, કસુંબી એટલે કેસરી. ધ્વજ આપણો જે ગુજરાતનો જે ધ્વજ છે, ભારતનો જે ધ્વજ છે તે પ્રેમ શૌર્યને દર્શાવતો, અંકિત કરતો એટલે દર્શાવતો દર્શાવતો ઝળહળશે. તું ભણાવ ભણાવ નિજ સંતતિ સૌને પ્રેમ ભક્તિની રીત. તું બધાને, હે ગુજરાત ભારત માતા, એ બધાને સંતતિ એટલે સંતાનને, તમારી દરેક સંતતિ, તમારા દરેક દરેક નિજ એટલે પોતાનું, પ્રેમ ભક્તિની રીત તું ભણાવ એટલે શીખવ. ઊંચી તુજ સુંદર જાત, તારી જાત એક ઊંચી છે, સુંદર છે. જય જય ગરવી ગુજરાત. ઉત્તરમાં અંબા માત, પૂર્વમાં કાળી માત. ઉત્તરે અંબાજી માનું મંદિર છે, બરાબર, પૂર્વમાં મહાકાળી માનું મંદિર છે. છે દક્ષિણ દિશામાં કરંત રક્ષા કુંતેશ્વર મહાદેવ. અને દક્ષિણ દિશાની રક્ષા, દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવ છે તે રક્ષા કરે છે. ને સોમનાથ અને દ્વારકેશ એ પશ્ચિમ કેરા દેવ. અને સોમનાથ અને દ્વારકેશ જે પશ્ચિમ દિશાનું રક્ષણ કરે છે. છે સહાયમાં સાક્ષાત, તે હંમેશા સહાયમાં સાક્ષાત છે. જય જય ગરવી ગુજરાત. નદી તાપી નર્મદા મહીને બીજી પણ છે. તાપી નર્મદ તાપી નર્મદા બધી નદી આપણે જોઈ છે. મહી અને બીજી ઘણી બધી નદી આપણા ગુજરાતમાં છે. વળી જોઈ સુભટના જુદ્ધ રમણને રત્નાકર સાગર. સુભટ એટલે કે બહાદુર લડવૈયા, જુદ્ધ રમણ એટલે કે યુદ્ધ, બહાદુર લડવૈયાના યુદ્ધો જોયા છે અને રત્નાકર સાગર પણ જોયો છે. પર્વત પરથી વીર પૂર્વજો દે આશીષ જયકાર. અને પર્વત પરથી આપણા જે પૂર્વજો છે તે આપણને આશીષ આશીર્વાદ આપે છે, જય જયકાર કરે છે. સંપે સોહે સૌ જાત, બધી જાતે બધાએ ભેગા મળીને સાથે રહેવાનું છે સંપથી. જય જય ગરવી ગુજરાત. તે અણહિલવાડના રંગ, તે સિદ્ધરાજ જયસંગ. સિદ્ધરાજ જયસિંહ ક્યાંનો હતો? અણહિલવાડનો. તે અણહિલવાડ સિદ્ધરાજ જયસિંહથી શોભે છે. તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત. સત્વરે એટલે જલ્દી, એના કરતાં પણ અધિક એટલે વધુ રંગ થશે. ઉત્તરોત્તર મતલબ કે ગુજરાતની, ભારતની પ્રગતિ થશે. શુભ શકુન દિશે મધ્યાહન શોભશે, વીતી ગઈ છે રાત. સારા એવા શકુન દેખાશે. સુકન, શકુન એટલે સુકન.
મધ્યાહન શોભશે, સાંજ શોભશે, વીતી ગઈ છે રાત, રાત વીતી ગઈ છે. જન ઘૂમે નર્મદા સાથ, જન એટલે લોકો નર્મદા મૈયા સાથે ઘૂમે છે, ફરે છે. જય જય ગરવી ગુજરાત. બાળ દોસ્તો, આપણે શબ્દાર્થ જોઈએ. ગરવી એટલે મહાન, ગૌરવશાળી. દીપ એટલે પ્રકાશે, શોભે. અરુણ એટલે પ્રભાતના સૂર્ય જેવું લાલ રંગનું. પ્રભાત એટલે પ્રભાત, સવાર. ધ્વજ એટલે ધજા, વાવટો. કસુંબી એટલે કસુંબાના ફૂલના રંગનો, લાલાશભર્યા કેસરી રંગનો. પ્રેમ શૌર્ય અંકિત એટલે પ્રેમ અને વીરતાની છાપવાળો. નિજ એટલે પોતાના. સંતતિ એટલે સંતાન, બાળ બચ્ચા. કુંતેશ્વર મહાદેવ એ દમણ પાસે આવેલું એક શિવ મંદિર છે. રક્ષા એટલે રક્ષણ, બચાવ. દ્વારકેશ એટલે શ્રી કૃષ્ણ. સાક્ષાત એટલે હાજરા હાજર, પ્રત્યક્ષ. જોઈ એટલે જોઈ. સુભટના એટલે બહાદુર લડવૈયાના. યુદ્ધ રમણ એટલે યુદ્ધ ક્રીડા, લડાઈના ખેલ. રત્નાકર એટલે રત્નોની ખાણ, સમુદ્ર. પૂર્વજો એટલે પહેલા જન્મેલાઓ, વડવાઓ. આશીષ એટલે આશીર્વાદ. જયકર એટલે જય કરનારી, જીત અપાવે એવી. સિદ્ધરાજ જયસિંહ તો પાટણના સોલંકી રાજા, ઈસવીસન એક હજાર ઇઠ્ઠોતેરથી અગિયારસો તોતેરના અરસામાં હતા એ. અધિક એટલે વધારે. સત્વર એટલે ઝડપથી. શુભ એટલે કલ્યાણકારી. શકુન એટલે શુકન, ભાવિના એધાણ. મધ્યાહન એટલે બપોર. હવે આપણે કવિતાને આધારે પ્રશ્નના જવાબ જોઈશું. તો પ્રથમ પ્રશ્ન છે, તમને નદીમાં નહાવું ગમે છે કેમ? તો હા, અમને નદીમાં પાણીમાં નહાવું ગમે છે, કારણ કે નદીના બહોળા પાણીમાં નહાવાની મજા જ કંઈક અલગ હોય છે. નદીના ઠંડા પાણીમાં નહાવાથી તન મનને તાજગી મળે છે અને શરીરમાં સ્ફૂર્તિ આવી જાય છે. પ્રશ્ન બે, તમે તીર્થસ્થાન કોને ગણો છો? તો તીર્થસ્થાન એટલે પવિત્ર અને ધાર્મિક જગ્યા, જ્યાં શ્રદ્ધાળુઓ પોતાના ધર્મના ઈષ્ટદેવના દર્શન કરે અને તેની ભક્તિ કરી શકે. આવા સ્થાનને તીર્થસ્થાન ગણી શકાય. પ્રશ્ન ત્રણ, તળાવ અને દરિયામાં શો ફેર હોય છે? તો તળાવ એટલે પાણીનું સ્થિર અને બંધાયેલું સ્વરૂપ અને નદી એટલે પાણીનું સતત વહેતું સ્વરૂપ. તળાવ અને નદીમાં આ મુખ્ય ફરક છે. એ સિવાય તળાવમાં પાણીનું સ્તર મોટે ભાગે સ્થિર રહે છે, જ્યારે નદીમાં પાણીના સ્તરમાં વધઘટ થયા કરે છે. તળાવનું પાણી શાંત હોય છે, જ્યારે નદીનું પાણી સતત વહેતું રહે છે. પ્રશ્ન ચાર, તમે કોઈ યાત્રાધામની મુલાકાત લીધી છે? ક્યારે? તો હા, મેં આ ઉનાળા વેકેશનમાં દ્વારકાની મુલાકાત લીધી હતી, જે ગુજરાતનું મોટું તીર્થસ્થાન છે.
પ્રશ્ન પાંચ, તમને નદી કિનારે રહેવું ગમે છે? કેમ? તો હા, અમને નદી કિનારે રહેવું ગમે, કારણ કે નદી કિનારે રહેવાથી તાજગીનો અનુભવ થાય છે. વાતાવરણ પ્રમાણમાં ઠંડુ હોય તો રહેવાની મજા આવે છે. નદી કિનારે રહેવાથી નદી કિનારાના સુંદર દ્રશ્યોનો પણ લાભ મળે છે. પ્રશ્ન છ, સંપીને રહેવાથી શો ફાયદો થાય? તો સંપીને રહેવાથી આપણું જીવન સરળ અને સુખ શાંતિમય બને છે. આપણી કાર્યક્ષમતામાં વધારો થાય છે. આપણા કાર્યોમાં સફળતા મળવાની તક વધી જાય છે. પ્રશ્ન બે, નીચે આપેલા શબ્દોમાંથી સાચા અર્થવાળો શબ્દ શોધો અને લખો. તો ગરવી એટલે ગરબી, ગૌરવશાળી કે ગબડતી? તો ગરવીનો સાચો અર્થ થાય ગૌરવશાળી. બે, નિજ. નિજ એટલે ખીજ, પોતાનું કે નકામું? તો નિજ એટલે પોતાનું. ત્રણ, અરુણ એટલે કાળા રંગનું, લાલ રંગનું, સફેદ રંગનું? તો અરુણ એટલે લાલ રંગનું. સંતતિ. સંતતિ એટલે સમૃદ્ધ, સંપત્તિ કે સંતાન? તો સંતતિ એટલે સંતાન. કસુંબી. કસુંબી એટલે લીલો, પીળો કે કેસરી? તો કસુંબી એટલે કેસરી. રક્ષા. રક્ષા તો શિક્ષા, રખેવાળી કે પરીક્ષા? તો રક્ષા એટલે રખેવાળી. પ્રશ્ન ત્રણ જોઈએ. નીચે આપેલા જોડકા જોડો. તો ઉત્તરમાં ઉત્તરમાં કોણ આવેલું છે? તો ઉત્તરમાં અંબામાત, દક્ષિણમાં કુંતેશ્વર મહાદેવ, પૂર્વમાં કાળીમાત અને પશ્ચિમમાં સોમનાથ. ચાર, નીચે આપેલા શબ્દોનું શ્રેષ્ઠ રૂપ લખો. તો પ્રભાત એટલે પ્રભાત, પૂરવ એટલે પૂર્વ, જોઈ એટલે જોઈ, જુદ્ધ એટલે યુદ્ધ અને દિશે એટલે દેખાય. પ્રશ્ન પાંચ, આપેલા ઉદાહરણ જેવા પ્રાસવાળા શબ્દો લખો. રાત તો પરભાત, એવી રીતે આપણે લખીશું. અંકિત તો રીત, જાત તો ગુજરાત, અંબામાત તો કાળીમાત, સાગર તો જયકર ને માત તો રાત. પ્રશ્ન છ, આપેલ વિકલ્પોમાંથી યોગ્ય કારણ શોધો. એક, કવિ સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવાનું કહે છે કારણ કે એ શીખવાથી પૈસા ખૂબ મળે, એ શીખવાથી નોકરી મળે કે સાચી જીવનશૈલી મળે? તો સાચી જીવનશૈલી મળે. પ્રશ્ન બે, ગુજરાતની સહાયમાં દેવો સાક્ષાત છે એવું કહેવાય છે કારણ કે દેવોનો ગમતો પ્રસાદ મળે છે, ચારેય દિશામાં એમના સ્થાનકો છે, એમની પાલખી યાત્રાઓ નીકળે છે. તો સાચો જવાબ છે કે ચારેય દિશામાં એમના સ્થાનકો છે.
ત્રણ, સાગર માટે રત્નાકર શબ્દ પ્રયોજાયો છે કારણ કે સાગરના પિતાનું નામ રત્નાભાઈ છે. સાગરના પેટાળમાં અનેક કિંમતી રત્નો છે. સાગરની ફોઈને આ નામ ગમતું હતું. તો સાચો જવાબ છે કે સાગરના પેટાળમાં અનેક કિંમતી રત્નો છે. ચાર, આ કાર્યમાં રાત વીતી ગઈ છે એવું કહ્યું છે કારણ કે કવિને ઉગતો સૂરજ દેખાયો. ગુજરાત હવે પ્રગતિના માર્ગે છે કે ઘણા બધા દીવાઓ પ્રગટાવ્યા છે. તો સાચો જવાબ છે કે ગુજરાત હવે પ્રગતિના માર્ગે છે. પ્રશ્ન સાત, પ્રશ્નના જવાબ લખો. પ્રશ્ન એક, કવિતા મુજબ ગુજરાતની કઈ દિશામાં શું આવેલું છે તે લખો. તો કવિતા મુજબ ગુજરાતની પૂર્વે કાળીમાત અને પશ્ચિમે સોમનાથ અને દ્વારકા, ઉત્તરે અંબામાત અને દક્ષિણે કુંતેશ્વર મહાદેવ આવેલા છે. પ્રશ્ન બે, કવિએ પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કેમ કહ્યું હશે? તો પ્રેમ ભક્તિ વડે જ જીવનની જીવન જીવવાની સાચી જીવનશૈલી શીખવા મળે છે, તેથી કવિએ પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહ્યું હશે. પ્રશ્ન ત્રણ, ગરવી ગુજરાત એટલે શું? તો ગરવી ગુજરાત એટલે જેના પર ગર્વ કરી શકાય તેવું ગૌરવવંતું ગુજરાત. ગુજરાતના ચારે ખૂણાઓમાં તીર્થસ્થાનો આવેલા છે, જેના પર દરેક ગુજરાતીને ગર્વ છે અને તેમાં પ્રેમ અને શૌર્ય વ્યક્ત થાય છે. ગુજરાતની ભૂમિ ખમીર, સાહસ અને પરાક્રમોની ભૂમિ છે. અહીંના પર્વતો પરથી જાણે આપણા વીર પૂર્વજો જય જયકાર થાય તેવી જીતના આશીર્વાદ આપી રહ્યા છે. આમ ગૌરવાન્વિત ઇતિહાસ ધરાવતી ભૂમિ એટલે ગરવી ગુજરાત. પ્રશ્ન ચાર, ગુજરાતની બીજી નદીઓના નામ જણાવી કોઈ એક નદી વિશે લખો. તો સરસ્વતી, શેત્રુંજી, વાત્રક, મહી, ભોગાવો, પૂર્ણા, સાબરમતી, તાપી, દમણગંગા, ઓરસંગ, પાનમ, આજી વગેરે ગુજરાતની નદીઓ છે. આપણે વિશ્વામિત્રી નદી વિશે વિગતે જોઈશું તો વિશ્વામિત્રી નદી ગુજરાતના વડોદરા જિલ્લામાં આવેલી છે. વડોદરાના અનેક જળાશયો વિશ્વામિત્રી સાથે જોડાયેલા છે. આ નદીમાં સોથી વધુ મગરો આવેલા છે. વિશ્વામિત્રી એ કદાચ ભારતની એકમાત્ર નદી છે જે શહેરની મધ્યથી પસાર થાય છે. આ નદી ખૂબ જ નાનો પટ ધરાવે છે. આ નદી પર અનેક બંધ આવેલા છે. ચોમાસામાં ઘણીવાર આ નદીમાં પૂર પણ આવે છે. પ્રશ્ન પાંચ, ગુજરાતના મહિમા વિશે લખો. તો ગુજરાત એ ભારતનું અનોખું અને વિશેષ રાજ્ય છે. તેની ચારે દિશામાં રહેલા તીર્થસ્થાનો તેની રખવાળી કરે છે. તેમાં નર્મદા, તાપી, સાબરમતી, વિશ્વામિત્રી જેવી લોકમાતા ગણાતી નદીઓ આવેલી છે. દ્વારકા અને સોમનાથ જેવા વિશ્વવિખ્યાત તીર્થસ્થાનો આવેલા છે. ગુજરાતનો દરિયા કિનારો વિશાળ છે. ગુજરાતમાં કચ્છમાં વિશાળ રણ આવેલું છે. ગુજરાતના ગરબા આખા વિશ્વમાં પ્રસિદ્ધ છે. ગુજરાતની પ્રજા વેપારી અને ખમીરવંતી છે. ગુજરાતી જ્યાં જ્યાં વસે ત્યાં ત્યાં એક ગુજરાત ઊભું કરી દે. આમ ગુજરાતનો મહિમા અપરંપાર છે. પ્રશ્ન છ, ગુજરાતને ગરવી કેમ કહી હશે? તો ગુજરાતની ધરતી તીર્થસ્થાનો, સાધુ સંતો, શિલ્પ સ્થાપત્યો, પ્રાચીન મંદિરો અને ઇમારતોથી ભરપૂર છે. ગુજરાતનો ઇતિહાસ કોઈપણ ગુજરાતીની છાતી પહોળી કરી દે તેવો ગૌરવાન્વિત છે. નર્મદા, તાપી, સાબરમતી જેવી નદીઓના પાણીથી ગુજરાતની ધરતી ધન ધાન્યથી ભરપૂર રહે છે. આ નદીઓ ગુજરાતની લોકમાતાઓ છે. આ ભગવાન શ્રી કૃષ્ણની ભૂમિ છે. વળી બાર જ્યોતિર્લિંગોમાંના બે જ્યોતિર્લિંગ પણ ગુજરાતમાં આવેલા છે. વળી આ મહાત્મા ગાંધી અને સરદાર પટેલની પણ ભૂમિ છે. આમ ગુજરાતના ગૌરવની ગાથા મહાન છે, તેથી ગુજરાતને ગરવી કઈ હશે? આગળ જોઈએ પ્રશ્ન આઠ, કાવ્ય પંક્તિ સમજાવો. તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત, શુભ શકુન દિશે મધ્યાહન શોભશે વીતી ગઈ છે રાત. તો હે માતા ગુર્જરી, અત્યારે છે તેનાથી પણ વધારે નજીકના ભવિષ્યમાં પ્રાપ્ત થવાનું છે. વધારે કીર્તિ અને સફળતા મળવાની છે, કારણ કે ખરાબ સમય વીતી ગયો છે અને સારું થવાના સુકન થઈ રહ્યા છે. નિષ્ફળતા અને નિરાશાનો સમય પૂરો થવા આવ્યો છે અને સારો સમય શોભાયમાન થવા જઈ રહ્યો છે. પ્રશ્ન નવ, ઉદાહરણ મુજબ નીચે આપેલ બે શબ્દોના એક વાક્યમાં ઉપયોગ લખો. ઉદાહરણ છે કમ્પ્યુટર, તો કે વેદવ્યાસ. તો વાક્ય બનાવીશું કે કમ્પ્યુટરમાંથી વેદવ્યાસનો ફોટો જડ્યો. તો શબ્દ છે ફ્રીજ, ફ્રીજમાં છે, ફ્રીજના સામે લખ્યું છે ચપ્પલ. તો વાક્ય બનાવીશું કે નવા ચપ્પલ પહેરીને હું ફ્રીજ લેવા ગઈ હતી. ચા, ચાની સામે જીરાફ, તો હું ચા પીધા પછી જીરાફનું ચિત્ર દોરીશ. ફોન, તો કાગળ, તો મેં ફોન કર્યા પછી એક કાગળ લખ્યો. ખીલી પાતાળ, તો દિવાલમાં ખીલી ઠોકવા માટે તેણે આકાશ પાતાળ એક કરી દીધા. કાચ અને પપ્પા, તો મારાથી કાચ તૂટી ગયો છે તેની જાણ પપ્પાને ન થવી જોઈએ. તો બાળ દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.